છત્તીસગઢ-મહારાષ્ટ્ર બોર્ડર પર પોલીસ અને નક્સલવાદીઓ વચ્ચે ભીષણ અથડામણ ચાલી રહી છે. ડીઆરજી અને એસટીએફના જવાનોએ નારાયણપુરના અબુઝમદના તાકામેટા વિસ્તારમાં નક્સલવાદીઓને ઘેરી લીધા છે. મંગળવાર સવારથી બંને તરફથી ભારે ગોળીબાર ચાલુ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એન્કાઉન્ટરમાં 3થી 4 નક્સલવાદીઓ માર્યા ગયા છે. નારાયણપુરના એસપી પ્રભાત કુમારે ભાસ્કરને એન્કાઉન્ટરની પુષ્ટિ કરી છે. મહત્વનું છે કે પોલીસને માહિતી મળી હતી કે છત્તીસગઢ અને મહારાષ્ટ્ર બોર્ડરના તાકામેટા વિસ્તારમાં મોટી સંખ્યામાં નક્સલવાદીઓ હાજર છે. આ માહિતીના આધારે સૈનિકો સોમવારે મોડી રાત્રે સર્ચ ઓપરેશન માટે રવાના થયા હતા. મંગળવારે સવારે જ્યારે સૈનિકો આ વિસ્તારમાં પહોંચ્યા તો નક્સલવાદીઓએ તેમને જોતા જ તેમના પર ગોળીબાર કરી દીધો. આ પછી જવાનોએ પણ નક્સલવાદીઓની ગોળીઓનો જવાબ આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.